કરજો, એટલા ને એટલું હશે, એમાં કાંઈ નહીં ઘટે. હે, એક જ ફૂલમાં બાકી બધા એમ ઘટી જાય. આ ફૂલ એવું છે એટલે કીધું છે. એવા ફૂલડાને સૂંઘ્યા રે રાજા ગોપીચંદ ને ભરથરી રે, ફૂલડાને સૂંઘ્યા રે રાજા ગોપીચંદ ને ભરથરી રે. અને વનમાં જઈને એને ઉપજ્યો વૈરાગ રે, હા ભક્તિનો માર્ગ રે, ફૂલડા કેરી પાંખડી રે. ગંગેવ સરીખા રે માતાજીને સેવતા રે, ગંગે અર્જણગીરી બાપુ યાદ આવે હો ભાઈ, બહુ બધાને યાદ કરવા જેવું. ગંગે સરીખા રે એ માતાજીને સેવતા રે, એને લાગી ગયા, લાગી ગયા, એને લાગી ગયા ચિત્ર વિચિત્રના પાપ રે. હા ભક્તિનો માર્ગ રે, ફૂલડા કેરી પાંખડી રે. આમાં હું કે તેને સવાદ ઘણેરો હોય રે, હા ભક્તિનો માર્ગ રે, ફૂલડા કેરી પાંખડી રે.
આમાં ધર્મના ધોરી રે આ ધરા પર હાલ છે રે. ધર્મના કોઈ દોરી રે આ ધરા પર હાલ છે રે. અને મરજીવા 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 ખેલે વીરા મેદાન રે. હા, ભક્તિનો માર્ગ રે, ફૂલડા કેરી પાંખડી રે. કરણીના કુડા રે, કુડા નર તો જે હસે રે. અને કાયર ખાસે, કાયર ખાસે ભાઈ, કાયર ખાસે જમણા કેરો માર રે. ભક્તિનો માર્ગ રે, ફૂલડા કેરી પાંખડી રે. ગુરુના પ્રતાપે રે બાબુ જેઠી રામ બોલિયા રે. ગુરુજી ગુરુ ગુરુ ગુરુના પ્રતાપે રે બાબુ જેઠી રામ બોલિયા રે. અને જેઠી રામ તો જેઠી રામ તો ભાઈ ગત રે ગંગાજીના દાસ રે, ભક્તિનો માર્ગ રે, ફૂલડા કેરી પાંખડી રે. એવા સીતાજી પૂછે રે, એ રામચંદ્રના બાંધણા રે, અને કહો ને સ્વામીજી, કરીએ વડા ધર્મની વાત રે. એવા સીતાજી પૂછે રે રામચંદ્ર રાયને, રામચંદ્ર રાયને. જય આજ કે આનંદ કી જય, આનંદ કરાવે ઉસી કી જય. પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. ઓમ હર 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 શંકર હર નર્મદે હર જટા શંકર મહાદેવ.